રામ રામ ને સીતારામ બધાને, જય ગાત્રી માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં હે. ને આજે ભાઈ આપણે કિંદર ખરા આપણે ભી હાટું સારની ભરવાની હે ને મામા કે, મામો કહે કે ભરાઈ જાવ. રામદેવ મામા. આ મસ્ત મજાના આંબા જોઈ લ્યો. વાર વાહ, કવડા મોટા છે કે ચોખ્ખું કરાવી નાખ્યો હો એકદમ. હર હર જો ભાઈ, એવું કંઈક છે. હવે સાર હારે બરાબર જોઈ લ્યો. એ વાહ કરે જો ઢગલો મોટો એવું હે, એવું કંઈક છે બરાબર. આ મસ્ત મજાનું પાણી ભર્યું. પાણી આ ભાઈ અસુડો ડૂકે નહીં. રામદેવ મામાને લે જોઈ લ્યો. અસુડ પણ આ વાઢવાની બાકી છે થોડીક બરાબર. એવું હે, એવું કંઈક છે. આ બધે હારે સાર જોઈ લ્યો. આપણે મેટાડોન લઈને આવ્યા સાર ભરવા. બરચ બધું બાંધ્યા રેકડો જોઈ લ્યો. એવું કંઈક છે. નારિયેળી, વલ્લો, કુંડળ જો નારિયેળ નજારો જોઈ લ્યો એક ફરે તમે, મસ્ત મજાનો બરાબર. નારિયેળ જો, નારિયેળ મસ્ત મજા નારિયેળ તો જો આવ્યા લુંગુ ને લુંગુ. વાહ રે વાહ. આ છે બદામ, મસ્ત બદામ થઈ ગયા, વલ્લા જેવડી છે. અરે વાહ, બરાબર એવું છે. પછી આ છે આપણે રાવણા.
રાવણા બદામ, આ પાછી બદામ. ઓહો હો ભાઈ, આ નારિયેળ તો જોયો. અરે વાહ, કેટલી ઓછી નારિયેળી છે. પાછી બદામ. આ જો ઢગલો કરીએ, બરાબર. આ પટપટિયાના ઓલું હે ઝૂંપડી, ઓલું કરવું હે, ઝૂંપડી કરવી હે ને એવા હાટુ કાપ્યા બધું હે. આ મસ્ત મજાની સરે, બરાબર. ઓકે છે, માથે હાંબેત ભારી લઈને આવે. જોઈ લ્યો. ઓકે છે ને, આકોર છે આપણી મસ્ત મજાની કેનાલ, ચોખ્ખો પાણી હાવ અસલ. બંધ થઈ ગયું, નકર હમણાં કોપીરાઇટ આવી જાત ભાઈ. આ કરશે મસ્ત મજાની કેનાલ, બરાબર. જોઈ લ્યો, મસ્ત નજારો છે. અરે વાહ, અછૂટ પાણી હો, ડૂકે જ નહીં. એમાં તમને એક સીટ દેખાણા ગુલાબી કમળ, જોઈ લ્યો. અરે વાહ, આ લાગત જ જોવા જડે, ઘરે કયા જોવા જડે ગુલાબી કમળ, નકર સફેદ હોય કમળ, પણ આ ગુલાબી પેલી દમી જોઈએ. બહુ અસલ, વાહ વાહ. આ જોવા જડે આપણી ગુલાબી કમળ, બરાબર. એવું કંઈક છે. આપણે આગળ મેટાડોર ભરાઈ જાય ને સારને ભરીને પછી આપણે વર પાછા આપણે નીકળી જઈએ આપણે ગેમી મબત પરા. ઝૂંપડે હાટું દુનિયાને લાકડો ભાઈ, પટપટિયાને કાપ્યા. કામ કરો થતું હોય કઈ ભરાઈ જાય ને આગળ મેટાડોર, હે ભાઈ?
ભરાઈ જ જાય ને, ન ભરાય? ભરવા વળી ગઈ. હા.
તો પછી જોઈ લે, ગાયે ગા પાછા ગામે નીકળી જઈએ.
હરસું જ પાણી હો, ડૂકે નહીં. બરોબર એવું છે. અડધું મસ્ત મજાની સરે આ બાંધ્યા હતી. ખડકવાનું કામકાજ હાલે એટલે પૂગ્યા. બરોબર, આજ તમારે રામદેવ મામા પૂરા દેતો જાય. જો
આમ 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 આમ, એ અહીંથી પાછળથી ઘા કરાય, આમ જો, આમ જો.
જોઈએ.
ત્યાં આમ પુરાણ ઘા કરાય, આમ જો.
એ રેડી જ આવે છે.
એ હટ પુગેગા.
ધીરે ધીરે જરામાં જવાનું.
બે બે પૂરા જ દ્યો, ત્રણ ત્રણ ચાર.
હા, અટાણ સુધી હું એવું તો ખડકવામાં.
આરામથી. હા, લઈ રે.
ભાઈ ભાઈ,
ક્યાંક બોલેરો આગળ લેને ભગે.
હા
આ લઈ ગયો.
હા,
આ એટલું આમ લેતા જાવ એટલે ઓછું હાકું.
ના ના, ઓલા ભર લેવા જયારે
હા, હરે હરે જ લેવું.
બે જજે હેઠો.
ઉભા રહીજો. હાલો
ત્યારે યો.
બે તો જવા દો. ઉપડ્યો. હટ, એ લે, બા બા, અરે વાહ, રેડી.
આવો.
આ ઘણી ગાયો ઘા ભરાઈ જવાની તો.
હે
હવે દાબે દાબે ને ભર્યો ભાઈ.
ઓલી પર દાબે કે આ કોર?
આ તો
એક એક દ્યો હટે ઈ હોય તો હરખો ને હરખો.
આ કોર હે ને?
હા હા, આ કોર ફળિયા હે.
ભાઈ ભાઈ,
હા હા,
જઈએ રામદેવ ફગરિયો ગાયો ઘા પૂગે.
ઉભો રહી ગયો ભાઈ.
વારે વાહ,
ત્યારે
જારા જારવો જારવો.
આવો.
<laughs> કાંઈ પૂરો ન અટકે હો રામદેવ મામાનો, સગરિયો થાય ના. હા. હલો ભાઈ, આપણે ફાઇનલી આપણે ઘેર પૂગી આવ્યા છે. અને જો તમારે સાર લેવી હોય ને તો મારા રામદેવ મામાનો નંબર નાખા, બરાબર? આ ઉપર નાખી દે તમને દેખા, એટલી સાર લેવી હોય ને કોન્ટેક કરજો, બરાબર? જો સાર એક નંબર હે ભાઈ, કિપાહિયા જેવી હે, એવું કિપાહિયા જેવી હે, કિપાહિયા ટૂંકા પડે. ઢોરને ખવડાવવામાં એક નંબર સાર હે ભાઈ, બરાબર? હાલો તો આજનો બ્લોગ અંજન કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ શેર અને સબસ્ક્રાઈબ, મસ્ત મજાની કમેન્ટ કરી દીધી. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.